ને આજે તો ઓફિસે માં તો માગા સાહેબ કોમ નહીં કરતો કરતો.
હે
હું માગા સાહેબ કોમ નહીં કરતો હેજે તો ઓફિસે.
લ્યા તારા
ન્યા હેજે તો ઓફિસે બે છે બે. માં તો માગા સાહેબ કોમ નહીં કરતું કરતું. ચા આવો આવો કર્યો ભાઈ.
તારે મટન તો કર્યું નહીં.
અલા મટન ના કહેવાય મટન. એ થઈ જાય થઈ જાય વળી.
હે થઈ જાય ને?
ના પણ કરી આવજે તો પાડો તો તો એનું મેજાજ પીનું આપણું હથિયાર ના આ બોકા અહીંયા બોકા તે આ શું કર્યું મને પાયો પાયો ચમ ન્યા હવે ભોગે બોકા પાયા કશો વાર નો છો મને ભોગે ન્યા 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 અરે ભોગે તો જાય તો હા કાબીને પતિ પાયો
હું એકલો ના તો તમે પાકો થઈ ગયો. લે આમાં તો વાજીત નહીં ગોળી તો જીવ આમ.
ના નહીં બાજુ તારે હીરો છો પમાવાનું આવે ને
પણ મને નથી ખબર, મેં કીધું ગોળી વગેરે છે.
તાર ના આવડે છોકરા ચૂચી પાવો છો.
મારા મનમાં ગોળી નહીં.
હા ને તો પેલું હથિયાર આવજો હવે આપણે
અને હારી
એ મેં જે સાઈડમાં લાવજો તો લાવજો તો કાજ નહીં કરતો ભોગા ખબર નહીં પછી નહીં આની અત્યારે હું લાવ હે આર્યો એ હોય સ્વરમાં
શું કરશો તમે? મને મને
એ હીરા પેલા મોના કો આપણે અને હવે મોટાઈ શકો પેલા દસ ભાનું મરે છે જેમ કરવું હીરો તો વિચાર કે કો કઈ.
હા એમ હા દસુભાનું મર્ડર તમે આ લઈને જો
હા હા અને
અને
અહીંયા ભૂખા એમ ના બહાર મજા મો કેવા માંગ કઈ આર્યો તો લઈને છે ધજ મારીને આવ્યો જોતા જોતા રહ્યો ને પેટે મારી ના
પણ હું તમારો બોડીગાર્ડ છું, તમે મારવા છો કે
ત્યાં તમારા આજે બહાર નાખો.
તરત
હા આવશે એટલે ધરશે
ધડે તો મારી નહીં
પપ્પાને એને ફોન કરું ફોન કરું મને આવે તો કરજે ને કરો.
કર દે વાત.
આનો આ ચેતના હતો
બોલો બોલો. હા રે ભાઈ, ઘરે જ છું.
ભાઈ તમારા ઓફિસે ફટો ભરાઈ જા.
જો તમારા ઓફિસે આવો ને.
હવે ફટો ભરાઈ જા.
એ હારો આવી ગયો હો.
હવે તરત આવતા. આ તો ભોગા ને અરે અરે મેં ને આલુ લઈ જાજે તો પેલી મકા સાઈડમાં માર મગજ કામ નહીં કરતું આજ.
શું કહો લુખાડોન?
આવો આવો બેહો ને જા ભોગા લઈ જાજે આ મકા.
ઓએ ચમ છો? ચમ ફોન કર્યો તો કો?
હે ફોન એ તો હું એમ કહેતો હતો પેલા મદદ થઈ જાય તમે ફાઇનલ.
હા હા, આજ થઈ જાય ફાઇનલ ને?
હમ Final final.
બસ તાર બીજું શું જુએ મારા તો.
એટલે તમે એવું ના રાખતા કે હારા મદદ ને કરી કે પાછા શું કેવું ને.
ના ના, મને વિશ્વાસ છે એમ તો.
થઈ જાય આજો. કાપી નાખવાના.
બસ તાર થઈ જાય બસ, આપણે એવું જોવે છે.
જો આનો ના આયો મુની પર આયો ગોયું માસે માસે ને ગોયું.
એવું
ગબર.
બસ હવે ઈ દસ ઉપા ચેતને હેન છે હીરો પતો કરવાનો છે.
એ તો તમારે પતો કરવાનો છે કે
એ તો અમારે કરવાનું, પણ જો એક બેના મળજો ને તો ખરેખર આ તો ઊભા થયો એવા નહીં રાખ.
પણ અમને તો હજી એવું નક્કી છે, ઈરા એવું કહે છે કે લુખા દાદા,
હા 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 ને જાતો
લુખા દાદા હું આવું હો. તમારી બેન જે વાત કરો કરો, હું આવું.
તેને તો આવજે પાછો.
તને બીક લાગે છે?
ના બીક નહીં લાગતી તાર. આ જા ભોગા વાગે. આજો ભોગા પતી ગયો.
હા, આવી ગયો. હા, પછી
તાર મોસમ.
હા,
હા બેહો બેહો ન્યા બે જા બે જા ના કીધું બે જા.
ના ચાલશે, બેહું નહીં.
તાની પાસે જો ગદ્દી જો બાકી જો મોને મારું બધું જા.
મને છે
હવે તો તાર નીકળી જાય, તારું કામ થઈ જાય.
થઈ જાય
હા બહુ થઈ જાય તો તાર નીકળી ના થાય ને તો તાર મને પાડી જજે જા બસ.
અને ના શું તો હા હેડો. હા
એ મોતન છોકરો અમાયા ગમે છે આજ પેલા પાડી જવાનો છે દસાપાન.
પાડી જેવો અમે.
ગમે ને હોય તો હેજ મારા હારે એમ ગોતીને આજ પાડી જોવો છે.
હા,
યાર હવે મને આગળ
જોતું તો એવું મળી ગયું છે.
ન્યા. તારી ભોગા.
હા.
આ તો અંદર બેઠો જ છે.
ઓવે.
પાઈ ગયો.
હા હા.
પાઈ ગયો ને.
પાડી જેવો છે હેડો.
ત્યાં
હે એ એ એ,
આ અરે ભોગા, તો મને બોડી ગાય છે યાર.
હું તારો બોડીગાર્ડ નહીં, અમે કાકો ભત્રીજો હશે.
કેમ યાર? હા, શું કાકા ભરી છે ના?
એમ.
હમ. અહીંયા છોકરા કે મને બીક લાગે છે.
તો અભલ, આ મારો કાકા ભત્રીજાનો પ્લાન હતો.
હા બાપા, જી યા.
તો અભલ તાર.
હા હા જા. હા એ ભાઈ ભત્રીજા, વા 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 વા. તું બેસ બેસ. મને તો હવે થોડું સારું થઈ ગયું કોઈ લાગે છે, પણ એનો બદલો વાળવો છે.
બદલો હું લે.
હા, તો ભત્રીજો પાકો હો, બદલો વાળવાનો રહેવું નથી.
હું લે હો.
હા હા.
આ હું આટલું હસી રહ્યો. હવે તમને જીવતા ન મિલું.
એ એ,
હા,
મારો ભાઈ ભત્રીજો આવ્યો.
અહીંયા તો જો આવું કરે યાર.
તમે છેતરી ઘા કરી ગયા હતા.
અરે પણ
છેતરીના કાકો ભત્રીજા, અમે તમારો દા વાળવા બદલે ઓના કરે છેતરીને ઘા કરી ગયા હતા.
એવું.
મને તો પગ ખૂંદાયા છે ને મન કે તો હોય ના થોભે, પણ આપણે ઘા કરવાનો તો છેતરી, એટલે અમે બધું ખમી લીધું, સમજ્યા?
હા, ઓય પગ ખૂંદાયા પગ. હા, ઘાટમાં આયા છે. આ જો, આ જો,
આ મારી આ વાગે હતો જો વાગે અહીંયા.
આ જો, આ જો
તો મારા બોડીગાર્ડ ની મને તો મેં જે પગાર, હા,
બોડીગાર્ડ ને તમે માને પગ ખૂંદાયા હતા,
હું તમે પગાર ના આવજો.
પગાર શું હાલતા? હા હા, પગ ખૂંદ.
પગાર શું હાલતો? પગ ખોજ તો મારા ભાઈના પગ પગ ખોજ ખોજ પગ ખોજ દાદા.
આ યાર કોને પગાર કોને મને અરે અરે પણ બીક લાગે મુકુંદ.
હે, પગ ખોજ પગ પગ ખોજ ખોજ ખોજ.
આ ન્યા ન્યા બોલો.
બસ બસ, હવે હું કેમ કરો, ઓના જેવું કોણ થાય અને મને હવે રાતો કરો.
હા,
હા
આ લુખા દાદા બન્યા. દાદા એમ ના બના. જો આ જો છેતરીને ઘા કર્યો અમે કાકા ભત્રીજે.
હા હા,
આ જો એમ ઘા કરાય.
એ તો ભલે કયો શેરિંગ. આ તમે તમારા દાનો છે હાલા.
ગોળી મારી જો એક પગમાં પગમાં.
મારી જાય ને પગમ.
અરે આ મુકા જો.
કોણ થાય? કોના જેવું કોણ થાય હવે? લે તારું શું શું લેતો.
યાર.
હા, ચો આલ્યું.
હેટ, નીકળ ભાઈ.